વરસાદના આગમન પછી સર્વત્ર નવું ઘાસ ઉગી નીકળતું હોય છે અને એની સાથે સાથે વન વગડે પણ અનેકો પ્રકારના કંદમૂળ અને વેલા પણ નવપલ્લવિત થઈ જતા હોય છે. પહેલા વરસાદમાં ઉગી નીકળતા ઘાસને ચૌધરીઓ નાંદુરવ તરીકે ઓળખે છે અને આ નવું ઘાસ પણ એમના માટે દેવ છે, જેથી તેઓ પ્રકૃતિને દેવ માનીને પૂજે છે. સારો વરસાદ થવાના કારણે નવું ઘાસ ઉગી ગયું હોય, પશુ પક્ષીઓ માટે ચારો મળી રહેશે તથા વાવણી શરૂ થઈ ગઈ હોવાથી બધા લોકો માટે અનાજ પાકશે એવી આશા સાથે પ્રકૃતિનો આભાર માનવીની આ પૂજા છે. એની સાથે પાળેલા પશુઓમાં કોઈ બીમાર ન આવે તે માટે વનૌષધિઓની પૂજા પણ કરવામાં આવતી હોય છે તથા વર્ષોથી ચાલી આવેલા ગામના કેટલાક નીતિ નિયમો તેમજ પરંપરાની સમીક્ષા પણ આ દિવસે કરવામાં આવતી હોય છે. નાંદુરવા દેવની પૂજા માટેનો દિવસ નક્કી થઈ ગયા પછી લોકો ખબર આપવાનું કામ વેઠીઓ કરતો હોય છે. આ પૂજાના આગલા દિવસે ગામના પુરુષો નિયત કરેલ જગ્યાએ વન ઔષધિઓ લેવા માટે જતા હોય છે. આ સમયે ઔષધિઓ ઓળખનારા ભગતોને અવશ્ય સામેલ કરવામાં આવતા હોય છે. વન ઔષધિઓ ગામમાં લાવ્યા બાદ દેવસ્થાને એની પૂજા કરવામાં આવતી હોય છે. ત્યારબાદ એને છૂંદીને પાણી ભરેલા વાસણોમાં નાખવામાં આવે છે. આ રીતે ઔષધિઓનો અર્ક તૈયાર કરવામાં આવે છે. દેવપૂજા પત્યા પછી ગામમાં ખેતીકામ માટે આખા વર્ષના મહેનતાણાના દરથી સમીક્ષા કરવામાં આવે છે. નાંદુરવો પૂજાય ત્યાં સુધી છૂટક ચરતા ઢોરોને ગમે તે વ્યક્તિના શેઢાએ ચારવાની છૂટ રહેતી હોય છે, પરંતુ નાંદુરવો પૂજાઈ જાય પછી જ ઢોરોને બીજાની માલિકીની જગ્યાએ ચરાવવાનું બંધ કરાવવામાં આવે છે. આમ નીતિ નિયમો નક્કી થયા બાદ ઢોરોને કોળમાં બાંધી પૂજામાંથી લાવવામાં આવેલી ખૂંટી કોળના બારણાને બંને તરફ મજબૂત રીતે ખોસી દેવામાં આવે છે. ત્યારબાદ પૂજામાંથી લાવવામાં આવેલા વચન અને ઔષધિઓ આખી કોળમાં અને બધા જ પશુઓ પર છાંટી દેવામાં આવે. ત્યારે આ તહેવારનું આદિવાસી સમાજમાં ખૂબ જ મહત્વ હોય. વર્ષ દરમિયાન ગામની કોઈ દીકરી સાસરે ગયેલી હોય તો તેનું આણું પણ કરવામાં આવે છે.
પ્રથમ વરસાદમાં ઉગી નીકળતા ઘાસને દક્ષિણ ગુજરાતના ચૌધરી આદિવાસીઓ નાંદુરવા તરીકે ઓળખે છે. નાંદુરવા દેવની પૂજા એ વરસાદ અને ખેતીકામ સાથે સંકળાયેલ છે. આજના દિવસે ગામના ગામ લોકો ભેગા મળીને ખેતીકામમાં વાવણી, કાપણી દરમિયાનના દરો પણ નક્કી કરતા હોય છે. આદિવાસી સમાજમાં નાંદરવા દેવનું ખૂબ ખાસું મહત્ત્વ છે.
Bureau report, R N news, Vankal, Mangrol.